નમસ્તે બેટા, કેમ છો બધા? મજામાં? આજે આપણે સેટની પરીક્ષા ધોરણ 5ની અંદર જે લેવાય છે એની ચર્ચા માટે મળ્યા છીએ. સેટ એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ. જવાહર નવોદય વિદ્યાલયની જેમ પરીક્ષા લેવાય છે એ જ રીતે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની પરીક્ષા લેવાય છે, જેમાં આપણને ખાનગી તેમજ સરકાર દ્વારા નક્કી કરેલી સ્કૂલોનો લાભ પણ મળે છે. સાથે જો એ લાભ ના લઈએ તો શિષ્યવૃત્તિનો લાભ મળતો હોય છે. હવે આ પરીક્ષાની અંદર અગાઉ પણ આપણે આપણી ચેનલ ઉપર અગાઉના વર્ષોના પેપરોનું સોલ્યુશન ગણિત વિભાગનું મૂકેલું છે. તેમ છતાં આજે આપણે અહીં એ માટે મળ્યા છીએ કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની અંદર કેવી રીતે પ્રશ્નોની વહેંચણી થતી હોય છે, પ્રશ્નો કેવા હોય છે એની આપણે ચર્ચા કરીશું. તો સૌથી પહેલા કોમન એન્ટ્રન્સ ટેસ્ટ વિભાગ, પ્રશ્નો અને એના ગુણ, બૌદ્ધિક ક્ષમતા એટલે કે મેટ, મેન્ટલ એબિલિટી ટેસ્ટ. હવે આ ટેસ્ટની અંદર 30 પ્રશ્નો પૂછાતા હોય, જેના 30 ગુણો હોય છે. ઓકે, એ જ રીતે ગણિત વિષય, ગણિત વિષયની અંદર 30 પ્રશ્નો 30 ગુણ, ગુજરાતી વિષય 20 પ્રશ્નો 20 ગુણ, પર્યાવરણ વિષય 20 પ્રશ્નો 20 ગુણ અને હિન્દીના 10 અને 10 ગુણ, અંગ્રેજીના 10 પ્રશ્નો અને 10 ગુણ. એમ 120 પ્રશ્નો હોય છે, 120 ગુણ હોય છે અને એનો સમય હોય છે 150 મિનિટ. ઓકે, તો આ 150 મિનિટની અંદર સૌથી પહેલા આપણે વાત કરીએ તો પ્રશ્ન નંબર આના 20 પ્રશ્નો, 30 ને 30 60, એના પછી 61 નંબરથી ગુજરાતી, પર્યાવરણ, હિન્દી, અંગ્રેજીના પ્રશ્નોની શરૂઆત થાય. આપણી પાસે સમય ઓછો હોય, સમય બચાવવા માટે 61થી શરૂઆત કરી 120 પ્રશ્નોના જવાબ આપણે લખી દેવા જોઈએ. ત્યારબાદ મેન્ટલ એબિલિટી ટેસ્ટ અને ગણિત, આ બંને પાસ થવા માટે એની 50%ના માર્કમાં છે. બંને જોઈએ તો 50%નું વેટેજ, 60 માર્ક આ અને 60 માર્ક આ, એ રીતે બંને વહેંચાયેલા છે. તો આ બંનેની અંદર ગણિત વિભાગ પણ 30 માર્ક એક મહત્વનું વેટેજ ધરાવે છે. અને આજે આપણે આ ગણિત વિભાગની અંદર કેવા પ્રશ્નો સેટમાં પૂછાઈ શકે એના કેટલાક ઉદાહરણો આપણે જોઈશું અને સાથે સાથે મેટમાં પણ વિડીયોઝ બનતા રહેશે, એમ એમ તમને ખ્યાલ આવશે. એટલે કે ગણિત અને મેન્ટલ એબિલિટી ટેસ્ટ આ બંને વિભાગના વીડિયો આપણી ચેનલ ઉપર તમને જોવા મળશે. અને પરીક્ષા નજદીક આવી રહી છે તો આપણે બહુ સરસ મજાની વિડીયોઝમાં જોઈ તૈયારી કરવાની છે. સાથે સાથે અહીંથી જે કાર્ય કરવામાં આવે એને નોટબુકની અંદર નોંધ કરવાની છે, જેથી આપણું કામ સચોટ અને દ્રઢ બની જાય. તમારા જે મિત્રો ધોરણ 5માં હોય એ મિત્રોને પણ આપણો વીડિયો શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરી નવા વિડીયોઝ મળતા રહે. વીડિયો કેવો લાગ્યો, ગમ્યો હોય તો ચેનલને લાઈક કરજો અને વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર લખજો. તો આપણે ગણિત વિભાગની શરૂઆત કરીએ કે કેવા પ્રશ્નો પૂછાઈ શકે, જેથી કરી આપણે સારી રીતે તૈયારી કરી શકીએ. ઓકે, તો રેડી છો બધા?
પ્રશ્ન નંબર 1 જોઈએ બેટા. અહીં સેટની એક્ઝામની અંદર એવું નહીં વિચારવાનું કે જોરદાર ભારે અઘરા પ્રશ્નો પૂછાશે. બસ કેટલાક પાયાના ખ્યાલો આપણા ક્લિયર હશે તો આપણે બહુ સરસ રીતે એક્ઝામ આપી શકીશું અને ગણિત વિષય પણ પાસ કરીશું. ગણિતની અંદર મુખ્ય ચાર ક્રિયાઓ જેવી કે સરવાળો, ગુણ, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર. અને આ સિવાય તમને વાંચન કરતા આવડતું હોય અને સમજતા આવડતું હોય, અર્થગ્રહણ, એટલે દાખલા બિલકુલ સરળ. તેમ છતાંય કેટલાક નાના નાના દાખલાથી આપણે શરૂઆત કરીએ તો સૌથી પહેલો અહીંયા જોઈ શકો છો, પ્રશ્ન નંબર 1 મેં લખ્યો છે, કી શબ્દમાં કેટલા ખૂણા છે? કોઈ પણ અંગ્રેજીના સ્પેલિંગ આવે તો એમ ખૂણા કેવી રીતે નક્કી કરવા? તો અહીં તમે જોઈ શકો છો, સૌથી પહેલો એક અહીંયા ઈ દોરું છું, એના આગળ અહીં કે આ રીતે, અને અહીં વાયની પેટર્ન તમે જોઈ શકો છો આ રીતના છે. ઓકે, તો આમાં ખૂણા કેટલા? તો ખૂણા પૂછ્યા છે, કયા ખૂણા એ પૂછ્યું નથી. જો એવો પણ પ્રશ્ન પૂછાય કેટલા કાટખૂણા છે, તો કાટખૂણાનો પણ આપણને ખબર હોવી જોઈએ. કેટલા લઘુકોણ છે એ પણ ખબર હોવી જોઈએ. કેટલા ગુરુકોણ છે એ પણ ખબર હોવી જોઈએ. છતાં આપણે અહીંયા પ્રશ્નની અંદર સમજી લઈશું. તો સૌથી પહેલા અહીંયા તમે જોઈ શકો છો, આ લઘુકોણ, આ લઘુકોણ, આ પણ લઘુકોણ. અહીં તમે જોશો તો એની અંદર કાટકોણ, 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 કાટકોણ. એ રીતે વાયની અંદર અહીંયા લઘુકોણ અને સામે અહીંયા બંને ગુરુકોણ. ઓકે, પણ અહીંયા આપણે પ્રશ્ન પૂછ્યો છે કે કેટલા ખૂણા છે, એટલે આપણે ખૂણાને સમજીએ, ખૂણાની ગણતરી કરીએ. તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. તો કેટલા ખૂણા છે બેટા? 10 ખૂણા આની અંદર અક્ષરની અંદર આપેલા છે. કી નામના શબ્દની અંદર 10 ખૂણા રહેલા છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. કાટકોણના ખૂણાનો ત્રીજો ભાગ કેટલો થાય? ત્રીજો, અહીંયા બીજો, ત્રીજો, ચોથો એવો જ્યારે શબ્દ હોય એટલે કે ત્રીજો છે, ત્રીજાનો મતલબ 1/3 ભાગ, રાઈટ? આ યાદ રાખવાનું. અને કાટકોણ, તો કાટકોણનો મતલબ શું? તો 90 અંશ. તો 90 અંશનો ત્રીજો ભાગ કેટલો થાય? જ્યારે કેટલો ભાગ શબ્દ છે, ભાગ પાડવાના છે, એનો મતલબ કે અહીંયા આપણે ગુણાકાર કરીશું. કોનો કોનો? તો કેવી રીતે? તો 90 અંશ ગુણ્યા 1/3. તો અહીં 90 એકા 90, આ ઉપર અંશ અંશનો ગુણાકાર થશે, છેદમાં 3 આવી જશે. તો 90ના 3 ભાગ કરવાના છે. તો 90ના 3 ભાગ કરશો, જો ભાગાકાર ના ફાવતો હોય તો બાજુમાં ભાગાકાર કરી દેવાનો. 3 તરી 9, 0. અહીંયા ભાગાકાર અટકતો નથી, યાદ રાખવાનું. શૂન્ય નીચે ઉતારવાથી શૂન્ય આવી જાય છે. તો 3ના ઘડિયામાં શૂન્ય ક્યારે આવશે? તો 3 0 0. ઓકે, તો આપણો જવાબ કેટલો મળ્યો? 30 અંશ. કેટલો મળ્યો? 30 અંશ.
એનો ત્રીજો ભાગ કેટલો થશે? 30 અંશ થશે. જો દાખલાની અંદર એવું પણ કે 2/3 ભાગ કેટલો, 2/3, આની જગ્યાએ જો 2/3 આપેલો હોત તો અહીંયા ગુણાકારમાં 2/3 લખત અને અહીંયા 90 ના બે ભાગ કર, ગુણાકાર કરત અને એના ત્રણ ભાગ કરત, એટલે કે જવાબ આવત 60 અંશ. ઓકે, પ્રશ્ન કોઈ પણ રીતે પૂછાઈ શકે. અહીં હું ફરી એકવાર તમને કહું છું કે આ જ પ્રશ્નો પૂછાય એવું જરૂરી નથી, માત્ર આવા પ્રશ્નો પૂછાઈ શકાય એવી આપણે તૈયારી કરવાની છે. ઓકે, તો આ બંને પ્રશ્નોમાં તમને ખ્યાલ આવી ગયો હશે. પ્રશ્ન નંબર 3, બપોર પછી 4 કલાક 5 મિનિટને કઈ રીતે લખવામાં આવે છે? અહીં હું તમને વિકલ્પો એટલા માટે નથી લખતો કે આપણે જવાબ કેવો હોય એ શોધવાનો છે માટે. અહીં 4 કલાક અને 5 મિનિટ, તો આપણે મિનિટની અંદર વાત કરીએ તો મિનિટ 1 થી શરૂઆત થાય, 1 2 3 4 5 6 7 8 9 અને પછી 10. 1 થી 9 અંક જે છે એ એક અંકના છે, જ્યારે 10 અંકથી 60 મિનિટ સુધીના અંકો બે અંકના છે, રાઈટ? તો 4 કલાક, કલાક આપણે અહીંયા લખીએ. સૌથી પહેલા કલાકનો ભાગ પાડવાનો અને એ જ રીતે બે અહીંયા લખીએ બાજુમાં મિનિટ. તો 4 કલાક આ 5 મિનિટ લખ્યું, પણ કેવી રીતે લખવાની? તો એના બે અંકના બનાવવાના. કેમ? કારણ કે 60 મિનિટ સુધી બે અંકો છે, 10 થી 60 મિનિટ સુધી બે અંકો છે, જ્યારે 1 થી 9 સુધી એટલે કે 0 1 0 2 0 3 0 4 એ રીતે આપણે લખવાની આદત પાડીશું તો આપણને ઝડપથી ખ્યાલ આવી જશે. ઓકે, આમ કરતા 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 0 9 સુધી અને પછી 10 થી તો બે અંક બની જાય છે. ઓકે, હવે અહીં બપોર પછીની વાત કરીએ તો ઘડિયાળની અંદર 12 કલાક હોય છે. કેટલા કલાક હોય છે? 12 કલાક. આ 12 કલાક એ એએમ અને પીએમ એને એ રીતે દર્શાવવાનું હોય છે. રાત્રે 12 વાગ્યાથી, એટલે કે 12 વાગ્યા પછી 1 મિનિટથી રાત્રે 12 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધી, આ રાતે થઈને બપોર સુધી એને આપણે એએમ કહીએ છીએ, એએમ સવારનો સમય, રાઈટ? અને બપોરે 12 વાગ્યા પછી, બપોરે 12 વાગ્યા પછી તે ફરીવાર રાત્રે 12 વાગે ત્યાં સુધી એને પીએમ કહીએ છીએ, બરાબર? તો આ બપોર પછી, અહીંયા બપોર પછીનો સમય આપ્યો છે, એટલે કે બપોર પછીનો સમય પીએમ, તો આની પાછળ શું લખાશે? પીએમ. આ રીતે એનો જવાબ લખવામાં આવશે. અહીં જોવાનું 5 મિનિટ છે, 50 મિનિટ લખવાની ભૂલ ન થાય એની કાળજી રાખો. જો અહીંયા એમ લખ્યું હોય બપોરની જગ્યાએ એવું લખ્યું હોય કે સવારે સવારે 4 કલાક 5 મિનિટને કેવી રીતે લખવામાં આવે છે? તો સવારે 4 કલાક અને 5 મિનિટ AM એવી રીતે લખાશે. ઓકે, આ આપણો એનો કન્સેપ્ટ ક્લિયર કરીએ. આગળ વધીએ પ્રશ્ન નંબર 4 પર. મોબાઈલના લંબચોરસ બોક્સમાં કેટલા ખૂણા હોય છે? અહીંયા લંબચોરસ મેં શબ્દ વાપર્યો છે. ચોરસ સમઘન હોય તો પણ ચાલશે, લંબચોરસ હશે તો પણ ચાલશે. બરાબર સમજજો. અહીં હું આકૃતિ બંને દોરું છું. બંને આકૃતિઓની અંદર આપણને ખ્યાલ આવવો જોઈએ. અહીં વાત કરી છે કે કેટલા ખૂણા. અહીં ખૂણા શબ્દને જો કાટકોણ શબ્દ વાપરવામાં આવે તો જવાબ બદલાઈ જાય. ખૂણા કયા કયા? તો જો આ 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 ખૂણા. રાઈટ? ખૂણા કેટલા? 8. બરાબર સમજજો. અહીં હું ધારોની પણ વાત કરીશ. ધાર કેટલી? તો આ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. ધાર કેટલી? 12. ઘણી વાર આ પ્રશ્ન પૂછાતો, મોબાઈલના લંબચોરસ બોક્સની અથવા ચોરસ બોક્સની ધાર કેટલી, ધાર અને ખૂણા કેટલા, ખૂણા અને ધાર કેટલા, એ પણ પ્રશ્ન પૂછાતો હોય. અને મેં તમને વાત કરી એમ કાટકોણ શબ્દ જો વાપરે, કાટકોણ કેટલા, તો જવાબ બદલાઈ જશે. કેવી રીતે બેટા? તો અહીં જોઈએ આપણે. અહીંયા હું ફરી એકવાર બોક્સ દોરું છું સમઘનનું, એટલે કે ચોરસ બોક્સ કહેવાય. અહીં તમે જોઈ શકો છો બોક્સ તૈયાર. એની બાજુઓ કેટલી? કોઈ પણ બોક્સની બાજુઓ કેટલી? તો 6. દરેક બાજુ આવી હોય, લંબચોરસ હોય કાં તો ચોરસ હોય. હવે આ લંબચોરસ કે ચોરસ હોય તો એની અંદર એક બાજુ પર કેટલા કાટખૂણા હોય? 1, 2, 3 અને 4. ઓકે, એક બાજુ પર 4. તો બાજુઓ કેટલી ભાઈ? 6. તો 6 બાજુઓના ખૂણા કેટલા થશે? 6 ચોક 24. કાટકોણ, તો 24 કાટકોણ થશે. રાઈટ? બાજુઓના આધારે દરેક બાજુનો. પરંતુ અહીં આપણે ખૂણાની વાત કરીએ છીએ તો આ એક બાજુ, બે બાજુ અને એની પાછળની બાજુ, ત્રણ બાજુઓ ભેગી થઈ અહીં એક જ ખૂણો બને છે. પરંતુ જો કાટકોણ, કેટલા કાટકોણ એવો શબ્દ વાપરેલો હોય તો જવાબ 24 આવશે. ઓકે, એટલે આ એક એક પ્રશ્નની અંદરથી આપણે જવાબ કેવા હોઈ શકે, કેવા પ્રશ્નો હોઈ શકે, એના આધારે આપણે શું જવાબ લખવો એની આપણે તૈયારી કરીએ છીએ. ઓકે, રાઈટ? તો આવી રીતે કોઈ પણ પ્રશ્ન પૂછાય, મોબાઈલની જગ્યાએ સમઘન પૂછાય, મોબાઈલની જગ્યાએ માચીસ પૂછાય, એટલે કે દિવાસળીની પેટી પૂછાય, મોબાઈલની જગ્યાએ પર્યાવરણનું પુસ્તક પૂછાય, ગણિતનો પ્રશ્ન પૂછાય, પાઠ્યપુસ્તક પૂછાય. તો આ બધું જ શું છે? એક બોક્સ છે. અને બોક્સ કોઈ પણ પ્રકારનું હોઈ શકે, સમઘને હોઈ શકે અને લંબઘન પણ હોઈ શકે, પરંતુ આપણને એની બાજુઓની ગણતા આવડતી હોવી જોઈએ. જો કાટકોણ પૂછાય તો આ એક બાજુમાં એક, આ બે, આ બાજુ ત્રણ, આ બાજુ ચાર, એમ એક બાજુમાં ચાર કાટકોણ હોય છે. છ બાજુઓના 24 કાટકોણ થાય, યાદ રાખવાનું. ઓકે, પ્રશ્ન નંબર 5 જોઈએ. બહુ સરસ મજાનો પ્રશ્ન છે. કયા સમયે ઘડિયાળના કલાક અને મિનિટ કાંટા વચ્ચે કેટલી રીતના પ્રશ્નો પૂછાઈ શકે બેટા? તો જાત જાતના પ્રશ્નો પૂછાય છે. કાટકોણ ક્યારે બનશે, કાટકોણ કરતા નાનો ક્યારે બનશે, કાટકોણ કરતા મોટો ક્યારે બનશે. અને અહીંયા ઘડિયાળ શબ્દ આપેલો છે, એટલે કે ઘડિયાળની સાથે શું સંકળાયેલું છે? એનો સમય. એટલે આપણને ઘડિયાળમાંથી સમયને ઓળખતા આવડતી હોવી જોઈએ. અને સમય ક્યારે આવડે? કે જ્યારે આપણે ઘડિયાળને ઓળખતા હોઈએ ત્યારે. હું અહીંયા એક તમને ઘડિયાળ દોરીને બતાવું છું, ઘડિયાળ કેવી હોય. તો ઘડિયાળ ચોરસ પણ હોઈ શકે, લંબગોળ પણ હોઈ શકે, લંબચોરસ પણ હોઈ શકે, જુદા જુદા આકારો હોય છે. પરંતુ આ એના જે અંકો છે 12, 3, 6, 9 એ કદી બદલાતા નથી, એ યાદ રાખવાનું. 1, 2, 4, 5, 7, 8, અહીંયા 10 અને અહીંયા 11. વચ્ચે ઘડિયાળની અંદર મુખ્ય બે કાંટા, એક કલાક કાંટો અને બીજો મિનિટ કાંટો. કલાક કાંટો નાનો હોય, નાનો હોય એટલે એની ગતિ પણ નાની હોય, ધીમી હોય. મિનિટ કાંટો મોટો હોય એટલે એની ગતિ પણ વધુ હોય. દર્શાવવાની રીતમાં તમને એ પણ યાદ કરું, ઘણીવાર અહીં આ ભાગ ઘાટો આપેલો હોય અને આ ભાગ માત્ર પોલો આપેલો હોય. કલાક કાંટો હશે તો એનું તીર ઘાટું પણ હશે અને મિનિટ કાંટો હશે તો એનું તીર પોલું હશે, એ પણ તમારે યાદ રાખવાનું. ઓકે, હવે અહીં કાટકોણ ક્યારે બને? તો કાટકોણ ક્યારે બને બેટા? તો અહીં જ્યારે આપણો આ મિનિટ કાંટો અને કલાક કાંટો કાટકોણ એટલે કે 90 અંશના ખૂણે, આપણે આ યાદ રાખવાનું, કાટકોણ કેવાનો કોને કહેવાય? તો જેનું માપ 90 અંશ હોય એવો જે ખૂણાની રચના થાય એને કાટકોણ કહેવાય. કાટકોણ ડાબી બાજુ પણ હોઈ શકે, કાટકોણ જમણી બાજુ પણ હોઈ શકે, એટલે બંને બાજુ તરફથી, એટલે કે 3 વાગે પણ હોઈ શકે અને સાથે સાથે 9 વાગે પણ કાટકોણ બની શકે. એટલે કે બે જ ટાઈમ એવા છે કે જેની અંદર પરફેક્ટ કાટકોણ બને. બીજી એક વસ્તુ યાદ રાખવાની કે ઘડિયાળ આખી ગોળ છે, તો કેટલા અંશની? જો આટલો 90 અંશ તો બીજો 90 અંશ, 180, 180 અને 180, 360 અંશની ઘડિયાળ થાય અને દરેક સમયની વચ્ચે 30 અંશ હોય. દરેક સમય 2 અને 3ની વચ્ચે 30 અંશ, 1 અને 2ની વચ્ચે 30 અંશ, 12 અને 1ની વચ્ચે 30 અંશ. માટે આ 12 અને કોઈ કે 3 વાગે કેટલા વાગે કેટલા અંશનો ખૂણો બનશે? તો આપણે કહી શકીએ 1, 2 અને 3, 3 વખત 30, એનો મતલબ કે 90 અંશનો ખૂણો બનશે, કાટકોણ બનશે. ઓકે, તો અહીં આપણે આ રીતના વાત કરી એક કાટકોણની. ત્યારબાદ આપણે બીજું ઉદાહરણ લઈએ. અહીં વાત કરી છે કાટકોણ કરતો નાનો. નાનો ક્યારે બને? તો એને કહેવાય કે લઘુકોણ. લઘુકોણ એટલે શું? તો 90 અંશ કરતો ઓછો, એટલે કે આપણે એને એવી રીતે પણ લખી શકીએ કે 0 અંશથી લગાવીને 89 અંશ સુધી હોય એને લઘુકોણ કહેવાય. એનો આકાર આવો હોય છે. એ કોઈ પણ રીતનો કોઈ પણ દિશામાં બની શકે. ઘડિયાળની અંદર આપણે કાટકોણ નથી બનાવવો, તો એનો મતલબ શું? તો 30, 30, 60, 30, 90, 90 અંશ કરતા નાનું માપ હોવું જોઈએ. એનો મતલબ કે 3 અંક કરતો ઓછા અંકોની જગ્યા હોય તો કાટકોણ કરતા નાનો ત્રિકોણ કોઈ ખૂણો બની જાય. જેમ કે હું એક દોરું છું કે ચલો ભાઈ આ બંને વચ્ચેનો જ છે, તો આની વચ્ચે કેટલા અંક સમાયેલા છે? 1 અને 2, તો એનો મતલબ નાનો. જો આની અંદર 3 સમાયા હોત તો કાટકોણ બની જાત. જો આની અંદર 4 અંકો સમાયા છે તો એનો મતલબ કે 4 તરી 12, 120 અંશ, 90 અંશથી 91 અંશથી વધુ જેટલું થાય તો એ તરત જ એ કાટકોણ કરતા મોટો ગુરુકોણ બની જાય. આટલી વસ્તુ તમારે યાદ રાખવાની. 91 અંશથી લગાવી 180 અંશ સુધી, 180 અંશે સરળ કોણ બની જશે, 180 અંશે સરળ કોણ બની જશે, એટલે 189 અંશ આપણે યાદ રાખવાના. 189, સોરી, 89 અંશ અહીં અને અહીંયા 179 અંશ યાદ રાખવાના. જ્યારે 180 અંશ થાય તો સરળ કોણ બની જાય છે. તો અહીં આ ગુરુકોણ બનશે. ગુરુકોણ આ દિશામાં પણ બની શકે છે અને ગુરુકોણ ઘડિયાળની આ દિશામાં પણ બની શકે છે. લઘુકોણ ઘડિયાળની આ દિશામાં પણ બની શકે છે, લઘુકોણ ઘડિયાળની આ દિશામાં પણ બની શકે છે. અહીં સમય યાદ રાખવાનો. જો આપણને ઘડિયાળમાં એમ કહેવામાં આવે, એક ઉદાહરણ લઈએ આપણે કેટલાક.
કે 8:40, 8:40 મિનિટે કયો ખૂણો બને? તો 8:40, તો 5 5 10 30, અહીંયા 30 મિનિટ થશે. 6 પંચા 30, 30 ને 1 40, એટલે કે મિનિટ કાંટો 8 ઉપર હશે. તો 40 મિનિટ થઈ તો કલાક કાંટો થોડો ખસી અને ઉપરની તરફ ગતિ, એટલે કે 9 તરફ ગતિ કરી છે. તો આ ખૂણો કયો બન્યો? નાનો બન્યો, એક જ અંકની વચ્ચે છે, માટે લઘુકોણ. કોઈ વખતે એવું કે 6:10, 6 કલાક અને 10 મિનિટ, તો આ 6 કલાક અને 10 મિનિટ કેવી રીતે દર્શાવવી? તો આપણે એનો પણ આપણને અંદાજ હોવો જોઈએ. 10 મિનિટ એટલે કે 1 અને 2, 5 દુ 10, અને 6 કલાક એટલે કે આ રીતે. તો આ બંને વચ્ચેનો ખૂણો કયો બન્યો? જો કેટલા અંકો છે? 1, 2, 3 અને 4. 3 હોત તો કાટકોણ બને, 3 કરતા ઓછા હોત તો લઘુકોણ બને, પરંતુ 3 કરતા મોટા છે એટલે કે ગુરુકોણ બનશે. ઓકે, આ રીતે સમય કયો આપેલો છે એ જોવાનું. કોઈ વખતે એવું કે 1:50, 1 કલાક અને 50 મિનિટ, તમે બરાબર સમજજો કેટલો મોટો અંક બને છે. 1 કલાક અને 50 મિનિટ કયો ખૂણો બનશે? તો આપણે એ પણ આપણે જોઈએ. તો 1 કલાક અને 50 મિનિટ, એનો મતલબ કે 10 ઉપર મિનિટ કાંટો હશે અને અહીં 2 ઉપર પહોંચવા થયો હશે કલાક કાંટો. ઓકે, એને કહેવાય વંચાય શું? 1 કલાક અને 50 મિનિટ. તો આના વચ્ચે કેટલા અંકો બેટા? 1, 2, 3 અને 4. તો એનો મતલબ કે આ કોણ કયો બની ગયો? ગુરુકોણ બની ગયો. 91 અંશ કરતા મોટો અને 179 અંશ કરતા નાનો. કોઈ કે 6 વાગે કેટલો કયો ખૂણો બનશે? 6 વાગે એક્ઝેક્ટ. તો 6 વાગે એક્ઝેક્ટ ખૂણો કયો બનશે એ આપણે શીખવું પડે, એની પણ આપણે પ્રેક્ટિસ કરી દઈએ. આપણે વાત કરી સરળ કોણ એટલે શું? તો 6 વાગે, 6 વાગ્યાની સ્થિતિ શું હશે? મિનિટ કાંટો ઉપર હશે અને કલાક કાંટો 6 ની ઉપર હશે. તો આ કોણ કયો બન્યો ભાઈ? તો આ કોણનું નામ થાય સરળ કોણ, જેનું માપ થાય 180 અંશ. ઓકે, તો આ રીતે ઘડિયાળના સંદર્ભે જો કોઈ પ્રશ્ન પૂછાય તો આપણને એના કન્સેપ્ટ, ખૂણાના પ્રકાર જો ક્લિયર હશે, ઘડિયાળની અંદર સમય દોરવાની સમયની ખબર પડી જતી હશે, તો આપણે સરળતાથી એના પ્રશ્નોનો જવાબ આપી શકીશું. ઓકે, પ્રશ્ન નંબર નેક્સ્ટ જોઈએ. 6 કિલોગ્રામ ખાંડની કિંમત 300 રૂપિયા છે, તો 1/3 કિલોગ્રામ ખાંડના કેટલા રૂપિયા થશે?
અહીં પ્રશ્ન બરાબર સમજવાનો બેટા. ઘણીવાર છોકરાઓ 6 કિલોગ્રામના 300 રૂપિયા અને એમાંથી એના ભાગ પાડે અને આગળ આગળ જાય, એવી ગણતરી અઘરી થઈ જાય. એવું કરવાનું નહીં. અહીંયા 300 રૂપિયા આપેલા જ છે અને એના રૂપિયા જ પૂછ્યા છે, કેટલા રૂપિયા થાય, પણ કોના? તો 300ના એક તૃતીયાંશ, એટલે આપણે સીધી જ રીતે 300 ગુણ્યા એક તૃતીયાંશ. જ્યારે અપૂર્ણાંક આપેલા હોય ત્યારે ભાગ આપેલો એવું કે તો એક તૃતીયાંશ કિલોગ્રામ ખાંડના કેટલા, એક તૃતીયાંશ ભાગના કેટલા, એક દુત્યાંશ ભાગના કેટલા, એવા જ્યારે શબ્દો આપેલા હોય ત્યારે ગુણાકાર કરી ભાગાકાર કરવાનો થશે. કેવી રીતે? તો આગળ જોઈએ તો 300 એકા 300, આ બંનેનો ગુણાકાર ભાગ્યા 3, તો કેટલા તરી 300? 100 તરી 300, 100 રૂપિયા થશે. આપણને તરત જવાબ મળી જાય છે. ઓકે, નેક્સ્ટ, મોહન પાસે વરિયાળીના 2000 છોડ વાવેલા છે અને ખેતરમાં વાવ્યા છે. જેના એક ચતુર્થાંશ, જેના એટલે કોના? તો આ 2000 છોડ, જેના એક ચતુર્થાંશ ભાગના છોડ જીરાના વાવેલા છે. તો જીરાના છોડ કેટલા વાવેલા હશે? તો ભાઈ 2000 છોડ વાવેલા છે, જેના એક ચતુર્થાંશ ભાગ એટલે કે 2000ના એક ચતુર્થાંશ ભાગ કરવા ના. અહીં પણ તમે જોઈ શકો છો ઉપરની જે પ્રોસેસ છે એ જ રીતે 2000 એકા 2000 ભાગ્યા 4, તો 5 ચોક 20 એટલે કે 500. અહીંયા ભાગાકાર તમને સમજાવું છું કેવી રીતે. જ્યારે આવો ભાગાકાર હોય ત્યારે આપણે શું કરવાનું? તો બેટા યાદ રાખવાનું કે આ 20 જે એ ચારના ઘડિયામાં ક્યારે આવે છે? 4 પંચા 20, તો બાકીની બે શૂન્ય, 4 0 0 4 0 0 એમ કરી આપણે 500 છોડનો જવાબ મેળવી શકીએ છે. પરીક્ષાની અંદર આવા બધા દાખલા પૂછાઈ શકે છે. આપણને એને ગણવાની, એને સમજવાની રીત આપણને ખબર હોવી જોઈએ. સૌથી પહેલા દાખલો વાંચવાનો, એને સમજવાનો, શું કરવાનું છે, કયો જવાબ મેળવવાનો છે, એ આપણે પ્રશ્ન આપણી જાતને પૂછીશું એટલે આપણને જવાબ મળી જશે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, નમૂનારૂપી પ્રશ્ન. જ્યારે આવો દાખલો પરીક્ષામાં પૂછાય કે 3 ચતુર્થાંશ બરાબર આ રીતના ઉપર બોક્સ આપ્યું હોય, નીચે 16 આપ્યા હોય, અહીંયા પાછું બરાબર કરીને અહીંયા ઉપર 21 આપ્યા હોય, નીચે બોક્સ આપ્યું હોય, બોક્સમાં યોગ્ય સંખ્યા લખો. તો કેવી રીતે બેટા સંખ્યા મેળવવી? અહીં તમે જોઈ શકો છો કે આ બધા જે બરાબર કરીને નિશાની આપેલી હોય તો એનો મતલબ શું થયો કે આ સમ અપૂર્ણાંક બનાવવાના છે. સમ અપૂર્ણાંક, સમ અપૂર્ણાંક એટલે શું? જો એ ખ્યાલ આવે, સમ અપૂર્ણાંક ક્યારે બને?
ક્યારે બનશે? તો અંશ અને છેદ, અંશ અને છેદ આ બંનેને એક જ સરખી રકમથી, સરખી રકમથી ઉપર અને નીચે બંને જગ્યાએ સરખી રકમથી જો ગુણાકાર કરવામાં આવે તો અહીં જે સંખ્યા મળી જાય એ સમ અપૂર્ણાંક કહેવાય. કોનો કહેવાય સમ અપૂર્ણાંક? તો જે આપણે જવાબ મેળવવાના છીએ આ સંખ્યાનો એનો. તો બસ આ જ રીતે આપણે આની પણ આપણે સમજીએ કે કેવી રીતે 16 બન્યા હશે. તો આપણે ઉદાહરણ તરીકે લખીએ છીએ અને સમજીએ છીએ. 3 ચતુર્થાંશ, અહીંયા હું બાકી રાખું છું, અહીંયા નીચે 16 લખું છું. તો તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા જે બોક્સ હતું એ બોક્સમાં શું આવશે? ભાઈ અહીંયા 4ના 16 કેવી રીતે બની ગયા? તો 4નો ઘડિયો યાદ કરવાનો, 4ના ઘડિયામાં 16 ક્યારે આવે છે? તો 4 ચોક 16. તો એનો મતલબ કે અહીં 4 વડે ગુણાકાર કર્યો, 4 ગુણ્યા તો 16 જવાબ આવે. તો જો અહીં સરખી રકમ હોય તો ઉપર પણ સરખી રકમથી જ ગુણાકાર કરવો પડે, એટલે કે 4 વડે ગુણાકાર કરીએ તો 3 ચોક જવાબ શું આવશે અહીંયા? 12. ઓકે, હવે શું? તો હવે આગળનો બીજો પ્રશ્નની વાત કરીએ તો અહીંયા હું આપેલું છે કે ઉપર 21 આપ્યા છે, નીચે બોક્સ આપેલું. તો આપણે હવે શેનું વિચારવાનું? શું આ ભાગનું આની સાથે વિચારવાનું કનેક્શન? શું આ ભાગનું આની સાથે કનેક્શન વિચારવાનું? તો ના, આપણે કનેક્શન વિચારવાનું આનું આની સાથે, એટલે કે પહેલા અપૂર્ણાંક. નીચે લખીએ છીએ આ 3 ચતુર્થાંશને એવું તો શું કર્યું, એવું તો શું કર્યું તે ઉપર 21 આવ્યા અને નીચે બોક્સમાં શું આવશે? તો 3ના ઘડિયામાં 21 ક્યારે આવે બેટા? તો 3 સીતા 21. તો નીચે પણ 3 વડે ગુણાકાર કરીશું તો 4 સીતા 28. આપણને બંને જવાબ મળી ગયા, ઉપરના બોક્સમાં 12 અને નીચેના બોક્સમાં 28, એટલે કે 12 અને 28. આવો જે વિકલ્પ આપેલો હોય એ વિકલ્પ સિલેક્ટ કરવાનો, બરાબર યાદ રાખજો. અહીંયા પહેલા ખાનામાં 12 અને બીજા ખાનામાં 28, એવી રીતે વિકલ્પ સિલેક્ટ કરવાનો. જો 28 અને 12 એવો આપેલો હોય અને એ વિકલ્પ તમે સિલેક્ટ કરશો તો જવાબ ખોટો પડશે. કેમ? કારણ કે અનુક્રમે જવાનું રહેશે, પહેલું બોક્સ અનુક્રમે બીજું બોક્સ. ઓકે, તો આ રીતે જુદા જુદા પ્રશ્નો તમને પૂછાઈ શકાય છે અને આપણે આશા રાખીએ છીએ કે આજના વિડીયોમાં તમને પ્રશ્નોની સંખ્યા બહુ ઓછી છે, પરંતુ પ્રશ્નોની રીત ઘણી બધી અંદર આપણે સમજ્યા છે. તો તમને ગમ્યો હશે, વિડીયો કેવો લાગ્યો એ ચોક્કસ કમેન્ટમાં જણાવજો અને તમારા અન્ય મિત્રો જે ધોરણ 5ની અંદર કોઈ પણ સ્કૂલની અંદર ભણતા હોય એમને વિડીયો શેર કરજો, જેથી કરીને આપણે વધુ જ્ઞાનનો લાભ મેળવી શકીએ. ઓકે, ફરી મળીએ છીએ નેક્સ્ટ ટાઈમ વધુ મહાવરા સાથે. ત્યાં સુધી રજા આપશો.